મુન્શી મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ, દહેજ બાયપાસ રોડ, ભરૂચ સંચાલિત શાળા કોલેજના વિદ્યા સંકુલમાં ૭૯માં સ્વતંત્ર પર્વ નિમિત્તે ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુન્શી મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટના સ્ટોર ઇન્ચાર્જ શ્રી સુફિયાન રશીદ પટેલના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સૌપ્રથમ સંસ્થાના ટ્રસ્ટી જનાબ યુનુસભાઈ સાહેબે મહેમાનશ્રીનું પુષ્પગુચ્છથી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ હાજી વલી બાપુ દશાનવાલા પ્રાથમિક શાળાની શિક્ષિકા બહેનોએ સંસ્થાના ટ્રસ્ટી જનાબ યુનુસભાઈ સાહેબ, સીઈઓ સાહેબ, વહીવટ અધિકારી શ્રી, જુદી જુદી વિદ્યાશાખાના આચાર્યશ્રીઓ, શિક્ષક મિત્રો, શિક્ષિકા બહેનો, વહાલા વિદ્યાર્થીઓ તેમજ ઉપસ્થિત તમામને સ્વતંત્ર દિન નિમિત્તે શુભકામનાઓ પાઠવી હતી. વધુમાં મુખ્ય મહેમાનશ્રીએ દેશના ઘડવૈયાઓ તથા દેશની આઝાદી માટે શહીદ થયેલા શહીદોને શ્રદ્ધાંજલિ આપી દેશ એકતા અને સાર્વભૌમત્વ તરફ પ્રગતિ કરી આગળ વધે અને સામાન્ય નાગરિક સારી રીતે જીવી શકે તેવા પ્રયત્નો કરવા પર ભાર મૂક્યો હતો. આ કાર્યક્રમ મોટી સંખ્યામાં સ્ટાફ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને તમામ મહેમાનોને શાળા તરફથી આભાર માનવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે વીસીટી ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી ઇબ્રાહીમભાઈ મનિયાર સાહેબ તરફથી કેક વહેંચવામાં આવ્યા હતા. રિપોર્ટર શાકિર દિવાન, GUJARAT ADBHUT NEWS Gujarati.